હેલો ફ્રેન્ડ, જય માતાજી. આજે હું ફોલ બીડિંગના મશીન વગર સીવવાના મશીનથી હું તમને ફોલ લગાવતી શીખવાડીશ. સાડીનો પાછળનો ભાગ મેં લઈ લીધો અને આટલો પાછળનો ભાગ છોડી દેવાનો. આપણે ફોલ લગાવતી વખતે આટલો ભાગ છોડી દેવાનો અને પછી આવી રીતે આપણે ફોલ લઈ લેવાનો અને ફોલ લઈને આવી રીતે થોડો ફોલ્ડ કરી દેવાનો. ફોલ્ડ કરી દઈ અને પછી આવી રીતે આપણે મશીનથી ફોલ લગાવવાનું સ્ટાર્ટ કરી દેવાનું. આપણે કોઈ પણ સાડીને ફોલ લગાવતા હોઈએ તો આટલો ભાગ છોડી જ દેવો જોઈએ. ચાલો, તો આપણે આવી રીતે ફોલ લગાવતા, આવી રીતે મશીનથી ફોલ, આપણે ફોલ બીડિંગનું આપણી જોડે મશીન ના હોય ને તો કંઈ વાંધો નહીં. આપણે ક્યાંક જવાનું હોય ઇમરજન્સી, તો આવી રીતે આપણે સીવવાના મશીનથી આવી રીતે ફોલ લગાવી દેવાનો. નીચેના ભાગ આવી રીતે ફોલ લગાવવાનો મશીનથી અને પછી આપણે ઉપરનો સોયથી લગાવી દેવાનો. આવી રીતે આપણે મશીન ધીરે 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 મશીન દોરો ફૂલ રાખવાનો આપણે આવે. આવી રીતે કરીને આપણે આખી સાડીને ફોલ લગાવી દેવાનો. આપણો આખો ફોલ નંખાઈ ગયો આવી રીતે સીવાના મશીનથી અને પછી લાસ્ટમાં આપણે પૂરો થતો હોય ને ફોલ, એ વખતે બી આવી રીતે થોડું ફોલ્ડ કરી દેવાનું, એટલે આપણો ફોલ દેખાય નહીં અને સરસ ફિનિશિંગ આવે. હવે તમે લોકો દેખ્યું તો કેટલો સરસ આપણા મશીન સીવવાના મશીનથી ફોલ આવી ગયો. બિલકુલ ખબર નહીં પડતી કે ફોલ બીડિંગના મશીન વગર ફોલ બનાવીએ. જુઓ ફ્રેન્ડ્સ, આપણે મશીનનો ફોલ રેડી છે. હવે આપણે હાથથી ફોલ લગાવતા શીખીશું. જો તમારે હાથથી ફોલ લગાવતા શીખવું હોય તો તમારે હાથથી ફોલ લગાવવો જ હોય ને તો નીચે થાળી રાખવી પડે. થાળી વગર ફોલ આવશે નહીં વ્યવસ્થિત. ને આવી રીતે સોયમાં દોરો પરોવી અને પછી આવી રીતે ધીરે ધીરે આવી રીતે સિલાઈ લેવાની. અને જો આવું બી ના ફાવે તમને તો આપણું જે સીવવાનું મશીન હોય ને એનાથી આજુબાજુ બધે દોરા ભરી દેવાના, તો આપણો ફોલ એકદમ રેડી થઈ જશે અને તમારે સરસ ફોલ બહાર કરાવવો પડશે નહીં અને તમારી સાડી તૈયાર થઈ જશે. Bye guys.